જય માતાજી, સ્વાગત છે તમારું આજના નવા વ્લોગમાં. તો જો આજે તો વાગી ગયા છે 10, તો આપણે જમવાનું બનાવીએ છીએ. તો જો ખીચડી, કઢી અને લગભગ ગવારનું શાક અને રોટલા કરવાના બાકી છે હવે. અને આજે તો છે આપણે પાણીપુરીનો ચેલેન્જ કરવાના છે, તો તમે આજનો વિડીયો જોવાનું ભૂલતા નહીં. તો જો હેડો, જમવાનું તૈયાર થઈ ગયું, તો હવે આપણે બધાય જમવા બેસી જઈએ. તો ચલો હવે આપણે જમી લઈએ. જો આજે આપણે પાણીપુરીની શરત લગાવી છે, તેમાં આપણે અત્યારે ચણા બાફવાનું ચાલુ કર્યું, બટેકા મેકી દીધા. અને શરત કેવી ખબર છે? દરેક ચાર જણ છે, તમે એક જણ 500 500 મૂકશે એટલે 2000 થયા. તો જે વધારે ખાશે ને એ 2000 લઈ જશે. એવી રીતના આપણે શરત લગાવી. તો હવે પાણીપુરી બની જાય એટલે આપણે મળીએ.
થઈ ગયા બટાકા?
બટેકા કાઢીએ, ખોલી નાખો, હું કરું છું.
બટાકા થઈ ગયા.
કોણ શરત જીતશે?
ભાભી.
એ વાહ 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 વાહ.
આપણે જીતી જ જશું.
એવું?
2000 આવી ગયા.
તીખી રાખવાની તારે.
કેવું કરીશ ખબર?
હા.
જોવે નહીં ને કોઈ જોવે ના એટલે બધાને તીખી પડતો.
હા. ચેલેન્જમાં દગો ના હોય એવું?
ચેલેન્જમાં દગો કરે ઈ પૈસા ડબલ આવે.
એવું? ચલો, ચારે ભેગા થઈ ગયા.
મરચું ખાવું?
જો આપણે તો બહુ બહુ તો 10 પકોડી થઈ.
રામદેવ, મરચું તો ખાવું.
જીતી જવાની બોલ.
રમતા ખાઈ જ જઈએ અમે, નહીં ખાઈ જતા?
એ આજે પેલી 100 રૂપિયાની.
200 રૂપિયાની તમે બે જણા લક્ષુ તારે કેટલી જોવે પકોડી?
તું કેટલી ખાઈ પકોડી?
20 કે 30? 10 જ?
10.
10 પકોડી તો બબુડી ખાય પુડા.
એટલી બટાકો
પાણી રે.
એવું? પણ તું હે જ નહીં શરતમાં.
આપણે ના ખાય
ચેલેન્જમાં આ ચાર જ છે ને.
શરતમાં તો ના પાડી.
પણ ચેલેન્જમાં નહીં ને શરતમાં તમે ચાર જ.
તમે ચૂપકે ચૂપકે ખાશો.
ભાઈ અલગથી ખાવ તો બરાબર.
આલુ.
આલુ છે, બટાકું છે ને.
Ashu કોણ જીતશે?
આલુ.
એવું? કોને?
બબુ કોણ જીતશે?
મને
કઈ જીતશે ને?
કઈ જીતશે? કોણ જીતશે મકે? તું જ જીતીશ એવું? હા.
સેજલ કોણ જીતશે?
તું જીતવાની? તને જીતવા દઉં હું? મારે જીતવાનું હોય.
બસ આટલો.
ડુંગળી
બધી નાખી દેવી?
ના, થોડીક જ. પછી પેલા થોડીક ઉપર નાખશું. બસ.
નાખી દેવી બધી કે રાખવી?
ઉપર નાખશું ભભરાવા. હવે શું નાખવાનું?
મસાલો.
ગરમ મસાલા.
મરચું અંદર જ ફ્રીજમાં. વધારે નાખવા.
મીઠું નાખવાનું. બરોબર બરાબર મિક્સ કર.
મિક્સ કરી નાખવાનું.
મારા સેજલબેન બનાવે છે પાણીપુરી.
મોટો ચમચો દે ફીરો.
ચાલશે ને.
જો શરતમાં કઈ ચીટિંગ ના થાય એટલે આપણે જાતે જ મહેનત કરવી પડી છે આજે. આ લોકોના કઈ ચીટર છે બધા, એટલે પાણીપુરી આપણે જ બનાવીને આપવાની છે એ લોકોને. દરેકને 20-20 નંગ આપવામાં આવશે. જે ટાસ્ક પૂરો પહેલા કરી દેશે 2000 રૂપિયા એના.
તો જુઓ, આજે આપણે પાણીપુરીની શરત લગાવી છે, તો પાણીપુરી તો તૈયાર છે, પણ હવે આપણે કોણ જીતશે એ નક્કી કરી લઈએ. જીતવાની તો હું જ છું.
હું જીતવાની હું.
ના,
ના, આપણે જીતશું.
હું જીતીશ.
આપણે જીતવાનું હે.
આપણે જીતવાનું થાય છે.
આપણે જીતવાનું થાય હે, બરાબર.
2000ની શરત હે.
અમે હવારનું કાંઈ ખાતું નહીં એટલે પકોડી.
અને 2000ની શરત છે, બધા 500 500 મૂકશે, જે વધારે ખાય એ 2000 લઈ જશે.
લઈ જાય એટલે હું જીતીશ.
જો આ રહીને તમારે પકોડી 3 મિનિટની અંદર પૂરી કરવાની, એ પણ કમ્પ્લીટ પાણી નાખવાનું અંદર અને ખાવાની, કોઈ ભાગી નાખવાની નહીં, પૂરેપૂરી ખાવાની, બરાબર?
થાળી સાફ કરી નાખવાની.
અને શરત જે તમે લગાવેલી છે એ વચ્ચોવચ્ચ પૈસા મૂકવાના, જે 3 મિનિટની અંદર પૂરી કરી દેશે 2000 રૂપિયા એના, બરાબર? મૂકી દો. ચલો પહેલા
ચાલો.
હું સ્ટાર્ટ કહું પછી જ ચાલુ કરવાનું તમારું. ટાઈમ ચાલુ થાય છે 1 2 3 સ્ટાર્ટ.
હાથમાં લઈ લે પકોડી. તાર પાણી ડબલ ખાવાનું.
ઉતાવળ રાખો, ઉતાવળ ફટાફટ. 1.5 મિનિટ પૂરી થઈ ગઈ, 1.5 મિનિટ.
લે, હા હા.
ફટાફટ. દો, બીજો નંબર બાકી છે. દો દો, ચાલુ કરો.
હજુ 3 મિનિટમાં 40 સેકન્ડની વાર છે. ચલો, એ આશુ, પાણી ભરો, ચીટિંગ નહીં, પાણી ભરો.
આપણો બીજો વિનર. ટાઈમ ચેલો થયો?
20 સેકન્ડ કમ, 20 સેકન્ડ કમ હે.
20 સેકન્ડ બાકી હવે.
Time out.
ત્રીજા નંબર આશુ.
અને આપણે હારી ગયા નહીં ખબર.
ઘડી પછી ચાલુ આવશે હમણાં, જતો રાખો તને પછી હાલવાનું છે.
ચલો, પૂરો ટાઈમ. બંધ, ચલો બંધ, પતાવી દો હવે, પૂરું થઈ ગયું.
Time out.
ચલો, હવે વિનર ને ઉભા કરી.
આપણા આજના વિનર છે સેજલબેન. આપણે એમને 2000 રૂપિયા આપી દીધા.
આપું આપું.
ચલો તો દીબેન ચેલેન્જ વાળા ખાઈ રહ્યા.
હા,
હવે આ છોકરાને તમે પકોડી ખવડાવી લો, બરાબર? ચલો,
ખવડાવી દો બધાને.
બધાને ખવડાવી લો. પહેલું દેખાતો નહીં અમે.
પહેલું
એ તને પાણીપુરી નહીં ભાવતી? એ એડિટર,
આમ કહું છું, જો ફરવામાં.
એ ભેલું અને બબુડી ચા હે? મોટી બબુ, નાની બબુ?
માં આવું રે.
હા દીવી, બધાને ખવડાવી દે. ચલો,
ડીશ લે, આ દીપલો ડીશ લે. ઠીક
વારે. ઓકે,
લો.
એટલે હું 50 મિનિટ કરી નાખું.
તમે શરત હારી ગયા, ભલે હારી ગયા, પાણીપુરી છે બની દે તો કહો તો આપણે લારી ચાલુ કરી નાખીએ.
તો જો આપણે બપોરે પાણીપુરીનો ચેલેન્જ પતાવીને, કામ બામ પતાવીને આપણે કર્યો આરામ. પછી આરામ કરીને બપોરનું જે એડિટિંગ બાકી હતું એમાં ટાઈમ લાગ્યો, એટલે અત્યારે વિડીયો સ્ટાર્ટ કર્યો. તો આપણે બનાવીએ હતા જો બેન તુવેરોનું કામ લઈને બેઠા. તુવેરોનું બનાવવાનું છે, બીજું કંઈ બનાવીએ લીલી ડુંગળીનું શાક નહીં. તો ચલો પેલા ઘરમાં જોતા આવીએ. કેવું પાણીપુરી ખાઈને મજા આવી ને તને? મારે તો ખવાતી જ નથી.
મારે ખાવાની બધું ગયું.
મેં તો માંડ માંડ ખાવાની, પછી હું ઊંઘી જ જી.
ભૂખ જ લાગે ને હજુ.
ભૂખ ના જ લાગે ને તો પકોડી ખાઈ ખાઈ જાય આપણે તારે.
એક પકોડી હતી.
હવે કઈ પાણી તો પાણી એ બીજામાં તો પાણી ભાવતું જ નહીં.
પકોડી કરે પાણી. પાણી સલાબ પાણી.
હવે હવે આપણે એવું જ કરાય, ઘરે લઈને બનાવીને ખાઈ જ લેવાનું.
બનાવી દેવાની. ટમેટા આ તો રગડા વાળી બનાવો મસ્ત.
એ શીખવું પડશે, એક ટ્રાય કરી નાખો.
વરનાની બાફી દેવાનું.
આ તો મલાડાનું સપનું આવી માતાને અમે કે તાર મલાડો કારો આવી ગયો.
એવું. હા, એ આવી જાય તો બહુ જ સારું.
હા.
માતાજી કવચ છું કે આવી જ જાય.
હા, મલાડો આવી ગયો સપનામાં.
ક્યારે આવશે પણ શું ખબર કે મમ્મી?
હા, લઈ આવો, ગોતી આવો.
મળી જાય તો સારું જ છે. પણ કેટલા દિવસ થયા, એક શિખર કઈ ગયો જ ખબર ના પડી. મમ્મીને તો કાર્યનું સપનું આવ્યું હતું. હું તો કહું છું કે ભગવાન બસ મારો કાલુ મળી જ જાય, પણ હજી એના કોઈ સમાચાર હે જ નહીં કે ક્યારે મળશે, શું થશે. અને આપણે બી હવે 2 દિવસથી વરસાદમાં હે ને કઈ ગયા નહીં, તો હવે જોઈએ હવે શું થાય, મળશે કે નહીં મળે. મમ્મીનું સપનું સાચું પડે ને તો બહુ જ સારું.
લાય આપણે જોઈએ.
આપણે
એ નથી સારું.
બીજું ડુંગળીનું બનાવી દઈએ.
ખીચડી.
તુવેરોનો.
રોટલી.
હા, બધું બનાવી દઈએ.
મિક્સ
સબ્જી. ડુંગળીનું શાક તો માહુ મસ્ત બનાવે. બનાવશે.
એ બનાવશે પણ રોટલી બનાવી દે.
હા, બબુ તો ગઈ રમવા, દીપલી જોડે દીપલી લઈને જઈએ બબુ રમવા.
તમારે ત્યાં સુધી તો રમાડ.
અને આને ઊંચે બી આવે ખબર જો.
બધું રમવા કરે તો.
આખો દિવસ ફ્રીજ પર ચડીને બધું પાડી જ નાખે. આવું તમારે કાલું નતો કરતો.
એ તો બેહી આપણે લોટ નાખીએ તો ખાવા બેહી લોટ બાંધીએ.
લોટ બાંધવું એટલે તરત જ એને ખબર પડી જાય, ગમે તે હોય તો અંદર આવતો રહે ને રસોડા પર બેસી જાય.
બે વખત લોટ નાખીએ તો ત્રીજી વખત બેહી જ રહ્યો હોય.
એને લોટ તો બહુ ભાવતો.
અને બાજરીનો ના ખાય.
ના, બાજરીનો રોટલો તો થતો હોય ને લગીન માગ માગ જ કરે, પછી આપણે આપવો જ પડે એને. પણ હમણાં જેવું નહીં. તો જો આપણું જમવાનું બની ગયું, મકી બેન રોટલી બનાવી રહ્યા છે અને અમે બધા ખાવા બેસી ગયા. તો આપણે બનાવી આજે ઘી ડુંગળી બટેકાનું શાક, તુવેરનું શાક, લસણની ચટણી, ખીચડી અને આ બનાવે છે રોટલી. તો ચલો હવે આપણે જમી લઈએ.